આરોપીઓ ગુનાને અંજામ આપતા પહેલા પરફેક્ટ પ્લાન બનાવે છે. તાપીમાં પણ આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટવા માટે આરોપીઓએ પરફેક્ટ પ્લાન બનાવ્યો અને આ પરફેક્ટ પ્લાનમાં એક તો એક એવી ચૂક રહી ગઈ કે પોલીસના હાથ આ તમામ આરોપીઓના ગરદન સુધી પહોંચી ગયા. કાળો મુખોટો પહેરાવી ઊભા રહેલા 8 શખ્સ, પ્લાસ્ટિકના બોક્સમાં મૂકેલી રિવોલ્વર, 500ની નોટનું બંડલ અને 4 મોબાઈલ. આ બધો મુદ્દામાલ લૂંટનો છે, જેને આઠેય શખ્સોએ આંગડિયા પેઢીના બે કર્મચારીઓનું અપહરણ કરી લૂંટી લેવાયો છે. તાપીમાં આંગડિયા પેઢીની કાર આંતરી લૂંટ અને અપહરણ, બંદૂકની અણીએ અદલ ફિલ્મી ઢબે અપાયો અંજામ. રૂપિયા 50,000ની લૂંટ કરનારા 8 આરોપીઓ સકંજામાં. લૂંટની આ ઘટના તાપી જિલ્લાના નારણપુર ગામની સીમમાં બની હતી, જ્યાંથી આંગડિયા પેઢીની ગાડીમાંથી બે કર્મચારીનું પહેલા અપહરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ રિવોલ્વર બતાવી મારી નાખવાની ધમકી આપી. બંને પાસેથી 50,000 લૂંટી લેવાયા હતા. બનાવની જાણ થતાં જ પોલીસે નાકાબંધી કરી બે કાર સાથે 8 આરોપીઓને ઝડપી પાડ્યા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલી બે કાર, રોકડ રકમ અને રિવોલ્વર સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે. તમામ આરોપીઓ, હું આપને કહું કે ટોટલ 8 આરોપી છે. એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ, જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે, અને આ ઉપરાંત જીતુસિંહ, ભરત ચમનાભાઈ પટેલ, સુરેશ રાજપૂત, વસરમ ચૌધરી, મોતીસિંહ વાઘેલા, નાગજી રબારી, માલા રબારી, આ સૌ બનાસકાંઠાના વતની છે.
આરોપીઓને કોને આપી હતી લૂંટની ટીપ? પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ઘટના સુરતની આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારીઓ સાથે બની હતી. પેઢીની સર્વેલન્સ કાર યુપીથી સુરત તરફ જઈ રહી હતી, ત્યારે બે કાર લઈ 8 આરોપીઓ આવ્યા. આંગડિયા પેઢીની કારને આંતરી લીધી. તેના ચાલક તેમજ અન્ય સાથીદારને રિવોલ્વર બતાવીને ધમકાવ્યા. પેઢીના કર્મી પાસે પડેલા 50,000 રૂપિયા લૂંટી ફરાર થઈ ગયા. તેની પાસે જ પેઢીના કર્મચારી સર્વેલન્સ કારમાં રહેલું ઇમરજન્સી બટન દબાવતા તાપી પોલીસને જાણ થઈ. તાપી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી ગઈ અને ગણતરીના કલાકોમાં ગુનાને અંજામ આપનારા 8 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા. પકડાયેલા તમામ આરોપીઓ રાજસ્થાન અને બનાસકાંઠાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે.
ગઈકાલ તારીખ 14/9/2025ના રોજ ઉચ્છલ નિર્જર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ 3:30 વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં 50,000 રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ 8 આરોપી હતા.
આ આખા કેસમાં પોલીસ લૂંટારાઓને પકડી લીધા બાદ હવે એ શખ્સની શોધખોળ કરી રહી છે જેણે આરોપીઓને આંગડિયા પેઢીની કાર વિશે ટીપ આપી. તેના આધારે ગુનાને અંજામ આપવામાં આવ્યો. આ સિવાય આરોપીઓના ગુનાહિત ભૂતકાળ વિશે પણ તપાસ કરવામાં આવી રહી છે. Akshay Bhadani, Gujarat first, Tapi.